અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ ડીમાર્ટ પાછળની સોસાયટીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ રોકડા પંચોતેર હજાર અને સોનાના ઘરેણા મળી કુલ ત્રણ પોઈન્ટ સોળ લાખના મુદ્દામાલની ચોરી કરી હતી અને ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરના રાજપીપળા ચોકડી નજીક આવેલ ડીમાર્ટ પાછળ આવેલ રામ વાટિકા સોસાયટીમાં રહેતા પવનસિંહ ઉમેશસિંહ રાજપૂત ઘરને તાળું મારી ફેમિલી સાથે ગત તારીખ અઠ્ઠાવીસમી ડિસેમ્બરથી બે દિવસ સુરતના અમરોલી ખાતે રહેતા માતા પિતાના ઘરેથી ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ સોનાના ઘરેણા અને રોકડા પંચોતેર હજાર મળી કુલ ત્રણ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દૂધ આપવા આવતા દૂધવાળાએ મકાનનું તાળું તૂટેલી હાલતમાં જોતા મકાન માલિકને જાણ કરી. મકાન માલિકે સુરતથી ઘરે આવીને તપાસ કરતા મકાનમાંથી સોના ચાંદીના દાગીના તથા પંચોતેર હજાર રોકડા મળી કુલ રૂપિયા ત્રણ લાખ સોળની કિંમત થઈ હોવાની ચોરી હોવાની વિગતો સામે આવી હતી. બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને વધુ તપાસ હાથ ધરી.
मेरा नाम पवन कुमार सिंह है और मैं अंकलेश्वर राम वाटिका सोसाइटी में रहता हूँ और मेरे घर शनिवार को रात में चोरी हुआ है। हम लोग surat गए हुए थे, जिसमें पैंतीस ग्राम सोना और पचहत्तर हज़ार रुपये कैश की चोरी हुई है। जिस हाँ, हमने एफ I R कल करवा दिया है।
उसका पुलिस फरियाद किए हो आप?
शाम के टाइम में एफ I R हो चुका है। पुलिस अपना जांच पड़ताल कर रही है।
Reporter Saif Ali Bhatti, A B C news, Bharuch.